અમદાવાદથી સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગર કેવડિયા જોડતા રેલવે માર્ગના નિર્માણ કાર્ય દરમિયાન તિલકવાડા રેલવે જંકશનમાં થયેલી દુર્ઘટનામાં કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે બે શ્રમિકોના કરંટ લાગવાથી દુઃખદ મોત થયા હતા. તો આ ઘટના બાદ સંબંધિત કોન્ટ્રાક્ટર તથા એજન્સીએ કોઈ જવાબદારી ન સ્વીકાર્યું હોય અને અત્યારે બહાર છે તેવા ખોટા કારણો આપી પોલખું વલણ દાખવ્યું છે. તો તિલકવાડા રેલવે સ્ટેશન નજીક ખાડો ખોદી અંડરગ્રાઉન્ડ વાયરિંગ કામ કરતી વખતે બે યુવાનો પરાઈ વડે ખાડો ખોદી ખાડામાં ઉતર્યા હતા, ત્યારે જીવતો વાયર પરાઈને અડી જતા વીજ કરંટથી બંને યુવાનોના ઘટના સ્થળે મોત નિપજવાની ઘટના બની હતી. ત્યારે આ મૃતકોમાં મૃત શ્રમિકોના નામ એક ડામોર ગોવિંદભાઈ મનુભાઈ, ઉંમર વર્ષ 22, ગામ ભિલોઈ, જ્યારે અન્ય બીજા વિજયભાઈ બાબુભાઈ મેડા, ગામ બોરિયાલા, તાલુકો ગરબાડા, જિલ્લા દાહોદનો સમાવેશ થાય છે. તો આ બંને પરિવાર ગરીબ છે, જેમાંથી એક બહેન પ્રેગ્નેન્ટ છે અને એક બહેનના 6 મહિનાનું બાળક છે, જે કારણે પરિવાર પર આ ભારે દુઃખ અને આર્થિક સંકટ તૂટી પડ્યું છે. તો ગ્રામજનોએ મૃતક પરિવારોને યોગ્ય વળતર, જવાબદાર કોન્ટ્રાક્ટ સામે કડક કાર્યવાહી અને ન્યાય મળે તેવી સ્પષ્ટ માંગણી કરી હતી. જો તાત્કાલિક ન્યાય નહીં મળે તો આમ આદમી પાર્ટી દ્વારા મૃતદેહ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે લઈ જઈને ત્યાં ન્યાય માટે આંદોલન કરવાની ચેતવણી આમ આદમી પાર્ટી નર્મદા જિલ્લા દ્વારા આપવામાં આવી છે. દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.